કાંઈ રામ શીખન મોબાઈલ લઈને ફરે રે.
જો આપણે બે બે ટ્રેક્ટર હાલે છે આમાં. થોડા પાઇપમાં પાંચ નળો જો કપલેટ ચડી.
પેટ્રોલ નાખી દીધું, બધું પેટ્રોલ ભડકો થઈ ગયો હાથમાં હાથમાં.
પાવડા કૂટવાના હે નહીં.
ભરતીઓ મેળ કરી ગયો લા.
જય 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 શ્રી રામ મિત્રો, સ્વાગત છે આપણે એક મોજ મસ્તી વાળા વ્લોગમાં. અત્યારે એને આજે જો આજે આપણે નડા પાથરા જવાના છે. એને પહેલા જો એને ખાતર એને વાવા લાલાભાઈ આવી ગયા છે. આજે ખાતર વાવા આપણે સુરેશભાઈના ખેતરે. જોઈ શકો છો તમે, હવે જો ખાતર વાવી રહ્યા આપણે ને ભરતભાઈ એને દાંતિયા કરે બાજરીમાં, એ પણ તમને બતાવશું. અને આપણે નડા પાથરાના પ્રકાશભાઈ ગયા નડા લઈને મોર, ને આપણે જોતા આવી જાય ટેક કેમ કેમ ખાતર વાવે હેરો. એટલે એને કાલે ચાલુ કર્યું, કાલે ત્રણે મોર એમ કમ્પ્લીટ હોઈ ગયો. આજે એને આમાં વાવી હીરા સુરેશભાઈ વાળા ખેતરમાં ખાતર અરે નહીં હવે પાવાજ મંડું હે, હવે પાવાજ મંડું હે, વાટ નહીં જોવી ના હોય બસ. આપણે ખાતર વાવી હીરા. આ ધોરા ખાતર કેમ કારો નહીં? કાલ તો કારો આવતો હતો, કાલ તો કારો ખાતર આવતો હતો, તું કેમ ધોરો વાવો?
પેલા ધોરો હોય કારો હે.
આજ કેમ તમારો હારો ચડી આવ્યો?
હે,
આજ તમારો હારો કેમ ચડી આવ્યો?
ભરતીઓ મેળ કરી ગયો લા.
ના હોય, મજા આવે વાવવાની ખાતર વાવવાની ના હોય.
હરખી એ ભાગરી નાલે
ટેપ કેવી વાગે આપણી કે ના હોય.
હારા વારે.
તો જો ભાઈ સુરેશભાઈ ને કેવા મિત્રો, જરાક ચેક કરી લો, એકદમ મસ્ત હે ને. એ સુરેશભાઈ કેટલી થેલી વાયો?
છ છેલ્લી છ
છ થેલી વાવી નાખ્યો? ના હોય.
પાંચ એકરમાં છ.
ઓહો ભાઈ ભાઈ, આમ જો ને હવે વરસાદનું આગમન થઈ ગયું હોય, ફાફલ આવે થોડી થોડી, મતલબ ઝીણે ઝીણા સાટા આવે હેરા. આમ તમે જો હે સુરેશભાઈ કેમ હાથમાં હાથમાં નહીં કર્યું કઈ?
હવારે હવારે બસ કોઈ નહીં.
આજ કઈ નહીં, આજ તે ખાતર વાવા કા? એ હાજી વાત. વરસાદ થશે કેમ?
થઈ તો સારું હે.
નકા નક નાકા પાવડા કૂટવાના હે નહીં. જો ભાઈ આ બાજરી તો પાઈ નાખીએ સુરેશભાઈ, ભીંડામાં હમણાં જો પાઈ નાખશે એવું કાં નથી કા સુરેશભાઈ? તો હવે મિત્રો આપણે જઈએ, આપણે નડા પાથરણમાં જઈએ જરાક ફટાફટ જઈએ અને વરસાદ આવી જાય તો બહુ સારું હે કા સુરેશભાઈ?
આપણે એને ભરતભાઈ કે એ જો ટ્રેક્ટર સામે હાલેરું અને એને આપણે એને બાજરીની દાંતી કાઢી ના, કેમ કે એને પાણી સારું હાલે. જો એને વચ્ચે એમ લીટા થઈ જાય ને એટલે એને બાજરીની જે ઓરો રહ્યો ને પાણી બરોબર બહુ મસ્ત પાણી હાલે, એટલે એને ખોટો પાણીનો બગાડે ના થાય, એટલા માટે આપણે દાંતી હાંકી હીરા. આગલા એને ચાર દાંતા રાખ્યા છે, બીજાના પાંચ દાંતા પાછળ કાઢી લીધા છે. તો સામે એને હાલે રજો ટ્રેક્ટર ભરતભાઈ હાકે. અને આ બાજુ આપણું ટ્રેક્ટર પડ્યું હોય, નળા જે પાથરાના છે. નળા જો મિત્રો અહીંયાથી કરીને આમને આમને આમ થઈને શેઠ છે ને સામે એને શેઠ એ સામે ટુઓ દેખાડે એટલે સુધી પાથરાના છે. હાલો ને મિત્રો ના પાથરી નાખી. વરસાદ થઈ જાય તો કાંઈ પાથરાની જરૂર ના પડે, વરસાદ થતો નહીં એટલે એને આ બધું કરવું પડે છે. મિત્રો આપણે નળો પાથરતા હતા ને,
હાથ ભાઈ હાથ
તો મિત્રો આપણે નળો પાથરતા જો ટ્રેક્ટર બે ત્રણ ફીને લઈએ નળાના. ને જો આ અહીંયા હે ને આ છ નો હે નળો હે પાંચ નો. આપણે શું જુગાડ કરવાનો પ્રકાશભાઈ? હવે ગરમ કરીને ચડાવવાને ટ્રાય કરી કેમ ચડીએ કે ના હોય. આવું બરતો કરી તમે પ્રકાશભાઈ, આવું બરતો કરી તમે.
પેટ્રોલ નાખી દીધું બધું, પેટ્રોલ ભડકો થઈ ગયો હાથમાં હાથમાં હા હાથમાં ભડકો થઈ ગયો પેટ્રોલ. ઉપડી જાય ઉપડી જાય.
ઉપડી જાય
હા
એટલે ગરમ કરો એટલે કેમ થાય હવે જોઈને
બરોબર બધું થવા જો.
બરતો થઈ ગયું તારે. મિત્રો એને ટ્રાય કરી શું થાય, નકર પછી ઓલું છે ને પાંચ છ નું શેડર તો નાખવું પડશે, એટલે કામ આવી જાય તો ખોટો ખર્ચો ના કરવો પડે.
પેલા બોટા કરી લેવાય.
હા
ચાલો
એમને નહીં ચડી જાય. હાલો મિત્રો ટ્રાય કરી શું થાય જોઈ લે બરોબર. આપણે નળો ગરમ કરીને જે ચડતા હતા ને એ આઈડિયો જો સક્સેસફુલી થઈ ગયો છે કમ્પ્લીટ. જો છ ના પાઇપમાં પાંચ નળો જો કમ્પ્લીટ ચડી જો હે ને. આ ભાઈ હવે પાથરો નળો હે કા પ્રકાશભાઈ? આઈડિયો કામ કરી ગયો કા?
માલ છે.
હાલે હાલે ના નહીં નડે. હાલ ચાલો ને મિત્રો નડા બધા પાથરી નાખી. તો મિત્રો જો હે ને આપણે હે ને ઓ સામે જે દેખાય રહ્યો ને દેખાય રહ્યો ને ઉમાંથી નળો લીધો એમને શેઠ પાથરીને શેઠ અહીંયા મૂક્યો જો હે ને. આપણે જો નળો હે ને કપલેટ પથરાઈ ગયો હે તારે. અને એને હવે જાશું ઘરે. અને એક હાથો કરવાનો છે પ્રકાશભાઈ નડાનો હાથો કરે છે સામે. અને એને હવે બધા ઈંડા પાવાના છે. ઈંડો આપજો હારો તૂટે થોડોક તારે ઘરેથી લઈ આવી પેલા નાખી દીધો છે. જોઈ શકો તમે આપણો નડો કપલેટ પથરાઈ ગયો. અને આજે જાર જો આ જારમાં હે ને પાણી પી ગયું હે, આ બાજરીમાં પાણી રહ્યા. તો હાલો મિત્રો આપણે થઈ ગયા હતા કપલેટ. આપણે એને ઘરેથી ડાયરેક્ટ આવી ગયા રામસીભાઈ ને ખેતરે. અહીંયા જો આપણે બે બે ટ્રેક્ટર મૂકી દીધા છે ખાતર વાવવામાં, કેમ કે આ એક ખેતર જતું લાસ્ટમાં, એટલે કીધું ને બે ટ્રેક્ટર છે પણ હોય છે. રામસીભાઈ કેમ મોજ છે ને? બરાબર. કેવા બે બે ટ્રેક્ટર મૂકી દે ને ખાતર રાડ પડે કા. હવે પારો નાખીને પાઈ નાખી કે વરાત થાય થઈ જાય. બરાબર. હજી રામસીભાઈ ને વિશ્વાસ છે, અમને વિશ્વાસ નથી. તમને વિશ્વાસ છે હજી? અમે પાઈ નાખી હવે. તો મિત્રો આમ જો આપણે આને જુઓ ઈંડા કેવા મસ્ત છે રામસીભાઈ ના.
જો આપણે બે બે ટ્રેક્ટર હાલે છે આમાં પંદર હોળા તરે આપણે અઠા તો થઈ ગયા. તેમાં તો હે મિત્રો, જો કેવા મસ્ત બે બે ટ્રેક્ટર હાલે હેરા. હવામાન તો ફૂલ થાય પણ વરાત નથી થતો નહીં. આણંદ આવો થાય પણ વરાત નથી થતો નહીં. બસ કના મન આવા ડ્રાઈવર એલા હે. તો હેન મિત્રો, આમ જો વવાહેરો ખાતર તો હેને આ ખબર હોય જાય તો જોઈ શું કામ કરવાનું હે. ખાતર થઈ રહ્યો?
આ શું તમારે ગામમાં તો આ આવી તમારી વાવણીઓ?
હા હા, આજે લોકો ધોર જ ખાતર આવે લાગે નહીં. કાલ તો કારો ને બે હતા ને મિક્સમાં. તો મિત્રો, જો આપણે ટ્રેક્ટર રાખતા હતા, જો ખાતર વવાઈ ગયો હે. ના ભાઈ ગયા હતા નાસ્તો લેવા કે મારે અફટપ પીવી અફટપ. આ ધનકા છોકરા પીએલા તું આવી ક્યાં લીએ રેડ બુલ ઘેલ બેલ કાક લીએ એ મેં થાય કે નહીં એલા હાજર <laughs> અપટપ પછી આના હાલે વીસ રૂપિયા દે ફોલ આજ તો
હવે પેન્ટા બી એથી સારી નહીં એલા. એ કે માં શું સમજો
બાર વીસ રૂપિયામાં ને કાંઈક બોલશો નહીં બે શબ્દ.
હા,
હે બે શબ્દ કાંઈક કહેશો નહીં?
રામ સેવા કે
રામ કાંકે કાંઈ રામ શીખન મોબાઈલ લઈને ફરે રહ્યો, એને બચારા કઈ આવડે નહીં.
મેં નહીં બોલતા
કાંઈ બધા અસર બોલતો હતા લે. આજે તો આ માણસ કેવા માણસ કિંમત કરાવી હતા કેવા હાલે એ મિત્ર જો તો
પોતાનું બચારો માન કરે છે.
બોલવાનું નહીં કઈ
શીખે યુટ્યુબમાં આવે. હું હું મારો વિચાર શું એક જ સંકલ્પ છે કે માણા હે ને બધાને ઓળખે ઓળખે સમજ્યા ઓળખે.
વીલોગ બનાવે.
તમારે જો તમારે મેં સુપરસ્ટાર બનાવી દીધા તને આને ને આને
મોદી તેડા દિલ્હી.
ધ્વજવંદન કરવા
નહીં હે મારા વિડીયો જોઈને તને કેટલા ઓળખે આજુ કે છે હે જો હેને તો બસ તો કે ગામની નામ લે.
વાહ, ખાને કા ખાઈ રહ્યા.
તો જો મિત્રો હે ને આપણે ખાતર વાવી ગયો હોય અને બે બે ઓણિયું હે ને ખાલી કરી નાખ્યું હોય ને હે ને અત્યારે પેલાને વાવવાનો પડતા નહીં વાવવાનો, એને પછી વાવવાનો હોય. ને આપણો વિડીયો થઈ ગયો છે લાંબો, અત્યારે કરી નાખી બંધ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ ને જય માતાજી. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી આપણી ચેનલ લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે શું કે આપણા વિડીયો છે નવા નવા આવે ને તમારે દરેક સૌથી પહેલાં તમારે દેખાય, એટલે એને આપણી ચેનલ લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે.